મિત્રો, હરિભાની ચા સૌથી બેસ્ટ કે પછી શ્રી ઠાકોરજી ચા સૌથી બેસ્ટ? મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર તમે બધા જોતા હશો કે હરિભાની ચા અને શ્રી ઠાકોરજી ચા જ્યારથી મિત્રો માર્કેટમાં આવી છે ત્યારથી બીજી બધી ઘણી ચાના રેકોર્ડ તોડ્યા છે. ઘણા બધા લોકો જાણવા માંગે છે કે આ બંને ચામાંથી સૌથી બેસ્ટ ચા કઈ? મિત્રો, અત્યારે હાલ તો આ બંને ચા સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહી છે. ઘણા બધા લોકો આને ખરીદી રહ્યા છે. જે અમુક લોકો છે જેમના સુધી આ ચા નથી પહોંચી અને જે અમુક લોકો એવું કહી રહ્યા છે કે હરિભાની ચા સૌથી બેસ્ટ છે, તો અમુક લોકો એવું કહી રહ્યા છે કે શ્રી ઠાકોરજી ચા સૌથી બેસ્ટ છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે તમને એ જ માહિતી આપવાના છીએ કે બંનેમાંથી સારી ચા કઈ છે. વિડીયો એન્ડ સુધી જોજો, પછી કોમેન્ટ કરજો, નકે અમુક લોકો અડધો વિડીયો જોઈને કોમેન્ટ કરી દેશે કે તમે આ ચાનો વિરોધ કર્યો, આ ચાનો વિરોધ કર્યો, આ ચા વિશે આવું બોલ્યા. પણ મિત્રો, વિડીયો પૂરો જોવો પછી કોમેન્ટ કરવી. મિત્રો, અત્યારે હાલ તમે બધા જોતા હશો કે માર્કેટની અંદર હરિભાની ચા અને શ્રી ઠાકોરજી ચા, આ બંને ચાના અત્યારે હાલ ઓપનિંગો થઈ રહ્યા છે. આ બંને ચાની નવી નવી એજન્સીઓ ખુલી રહી છે. તમે જ્યાં જુઓ ત્યાં હરિભાની ચા અને શ્રી ઠાકોરજીની ચા. મિત્રો, હરિભાની ચા એટલી બધી પોપ્યુલર એ માટે થઈ કે હરિભા મિત્રો ગુજરાતની અંદર sb hindustani ટીમના એક્ટર એટલે કે હરિભા, એમનું ખૂબ જ સોશિયલ મીડિયાની અંદર મોટું નામ છે. એવી જ રીતે મિત્રો શ્રી ઠાકોરજી ચા, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર, એમનું પણ મિત્રો ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ છે. સારા એવા સિંગર છે. મિત્રો, બંને ચાના ઓનરો છે, એમનું સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ મોટું નામ છે. એટલા માટે થઈને જ મિત્રો આ ચા ઓછા ટાઈમની અંદર આટલી બધી પોપ્યુલર થઈ છે. તો ઘણા બધા લોકોનો એવો સવાલ છે કે હવે અમારે બંનેમાંથી કઈ ચા ખરીદવી, બંનેમાંથી કઈ ચા સારી છે? તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે તમને સાચી માહિતી બતાવીએ. તો મિત્રો, સૌથી પહેલા તમે આ બંને ચા ખરીદો અને આ બંને ચાનો ટેસ્ટ કરો, તમને કઈ સારી લાગે છે એના પછી તમે કોમેન્ટ કરો અને સોશિયલ મીડિયાની અંદર તમે પણ જણાવો કે બંને ચામાંથી કઈ ચા સારી છે. મારું માનો તો બંને ચાને આપણે સપોર્ટ કરવાનો છે. બંને આપણા સમાજના ભાઈઓની ચા છે. બંને ચા ખરીદવી જોઈએ, બંને ચાનો ટેસ્ટ કરવો જોઈએ. પછી મિત્રો તમારો પ્રતિભાવ કોમેન્ટની અંદર જણાવવાનો રહેશે. એમને એમ કોઈનો વિરોધ નથી કરવાનો, એમને એમ કોઈ ચાને આપણે ખોટું નથી બોલવાનું. બંને ચા સારી જ છે, કારણ કે મિત્રો અત્યારે હાલ આ બંને ચા માર્કેટની અંદર બૂમ પડાવી રહી છે. તમે બંને ચા પીધી હોય અને જો તમને બંને ચામાંથી કઈ ચાનો ટેસ્ટ સારો લાગ્યો છે એ કોમેન્ટ કરીને જણાવજો. આજના વિડીયો માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.